આપણા ચવાવાના અને બતાવવાના જુદા છે. સાહેબ, તમારા દીકરા દીકરીના તમે ટ્રસ્ટી છો, માલિક નથી. અને બીજી વાત યાદ રાખજો, છોકરા છોકરીઓને સંસ્કાર આપો, બધું કરો ને પછી બી જો કહેવામાં ના હોય ને તો પેપરમાં છપાઈ દેવાનું, પેદા કર્યો તો પણ મારો કે મારી નથી, જાય ચૂલામાં. આ પાવર સાથે આપણે જીવવાનું. અને તમને કહું છું, તમારા જીવતા છોકરાઓને એક રૂપિયો આપશો નહીં. મરી જાય પછી ભાઈ બધું તારું જ છે. હે, મેં ઝાલાવાડથી હું એના બધું કર્યું, ભાડે લીધું, હપ્તા ભર્યા, નહીં પહોંચ્યો, તુંય કર, તને તો સીધો સુરતમાં લાવ્યો છું. મારો છોકરો કે પપ્પા આ મારું, મેં તું મારું નહીં, બધું મારું. તું કરે તારું, મારું મારું કરે મરે, તારું તારું કરે તરે, તું તાર તર. છોકરાઓને ખબર છે કે બાપાભાઈ બે ફ્લેટ છે, બે ફેક્ટરી છે, બે આ છે, ખાઓ મસાલા, મજા કરો, રખડો. હમણાં મારા એક મિત્ર પટેલ છે અહીંયા સુરતમાં, તેમની છોકરીને ફોન જ ના લાવી આપે, મોબાઈલ લાવી આપે નહીં, મને કે બગડી જાય છોકરા. એટલે મેં કીધું પટેલ લાવી આલો, હવે જમાનો બદલાઈ ગયો છે. તો હું ગઈ વખત સુરત આવ્યો ને દસમી તારીખે, તો મને કે સંજયભાઈ દીકરીને એક લાખનો મોબાઈલ લાવી આપ્યો. મેં કીધું શું વાત છે? મેં કહ્યું એમ. મેં કીધું કેમ લાવ્યો? મને કે એનું ધ્યાન રહે ને. મેં કીધું હવે આખું ગોમ એનું ધ્યાન રાખશે. દરેક વસ્તુના ફાયદા અને નુકસાન બંને છે. સંસ્કાર અને સમજ આપશો ને તો કોઈ પ્રોબ્લેમ નથી, ટેકનોલોજી વગર ચાલવાનું નથી. પણ જીવનસાથી નક્કી છે, એક મિનિટ એના માટે દીકરા દીકરીઓ બગાડવાની, મસ્ત જીવવું અને ઈશ્વરે જે આપ્યું છે એમાં ખુશ રહેવું. અને જેના નથી થયા એને વિશ્વાસ રાખવો કે કોઈ વાજપેયી અને રાહુલ ગાંધી સિવાય કોઈ કુંવારા રહેવાના નથી, બધાનું થઈ જશે. હે ને, ચિંતા ના કરશો. આ કશું નથી કમાતા યોનું થઈ જાય છે. પણ અહીં બેઠેલા જુવાનિયાઓને એક વાત કહું છું કે પચાસ હજાર રૂપિયા કમાવો નહીં ને તો લગ્ન કરતા નહીં. કોઈની છોકરીને આપણા ઘેર લઈને દુઃખી કરવાનો આપણને અધિકાર નથી સાહેબ. આ તો કમાવાના ઠેકાના ના હોય ને લાયો લાયો, છોકરી વળી આમ સ્કૂટર પર આગળ હાથ રાખે, ઉતરી ના જાય એટલે. આટલી બંગડીઓ પહેરે, શેથો પૂરે, બે ત્રણ મહિના તો ચોલ્લાના પૈસાથી પેટ્રોલ આવી જાય અને પછી છોકરું આવી જાય, લાલીઓ. ભગવાનની કૃપા, ભગવાન તો દર વર્ષે કૃપા કરે, એટલે લાવી દેવાનો. એંસી કરોડ લોકોને આ સરકાર ખવડાવે છે ગરીબી રેખાથી નીચે. એક પેદા કરવું પર સિંહનું બચ્ચું પેદા કરવું, એવા સંસ્કારો અને એવું એજ્યુકેશન આપવું. ભલે દીકરી હોય, દીકરી તો બે ઘર તારે બહેનો, બે ઘર તારે. મારી દીકરી જે ઘરમાં ગઈ છે, હમણાં જ અમેરિકા ગયા છે, મારી દીકરીઓને ગર્વ થાય, મારાથી બી હોશિયાર, ઘોડે સવારી ચલાવે, અજગર પકડી લે, સાપ પકડી લે, ગરોળી પકડી લે, પંદર ગાયો હાથે દોવે, ખેતરમાં સ્ટેન્ડઅપ પૂંજા ફેર બધું કરે.
એવી સંસ્કારી દીકરીઓ પેદા કરીએ ને તો આખું સમાજ એની ઇજ્જત કરે. પણ બે ને ત્રણ ને એક લાલીઓ હોય ને ઘરમાં, પાછી ડોસી કે લાલીઓ હિયાટે છે એટલે બીજો આવે પાછો. ડોસી મરે નહીં ત્રણ ચાર છોકરા ના થાય ત્યાં સુધી. અને પેલો ગળે ફોંસો ખાય, પછી સુરતમાં રોજ આવે, લટકી ગયો, લટકી જ જાય ને. બહુ ગંભીર વાતો છે સાહેબ. હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, પણ મને એક આગ છે કે મનુષ્ય જન્મ ત્રણ યોની છે, વચ્ચે મનુષ્ય છે, ઉપર દેવ છે ને નીચે દાનવો છે. ભગવાને કીધું તું ઉપર બી જઈ શકે, તું નીચે બી જઈ શકે, હે ને, પ્રગતિ બી કરી શકે ને અધોગતિ બી કરી શકે, ચોઈસ તારી છે. સાડા ચારસો બાયોગ્રાફી વાંચી સાહેબ. અમદાવાદમાં એક ભજીયાવાળા જોડે બીએમડબલ્યુ ગાડી છે અને એક ચાની લારીવાળી મંગુબાઈ છે, એની જોડે ઓડી ગાડી છે. અને આપણે હું શું કરું, તું પ્લગમાં ઉંગળી ઘાલ દે, પૂરું થાય. ભગવાન છે ને મરદની મૈયતમાં જાય પણ બાયલાની જોનમાં ના જાય. તો મરદ બનવું પડે. જો હે સો હે, મહેનત કરો. આ દેશમાં નિયમ હતો પચીસ વર્ષ સુધી પોતાના માટે જીવવું, બ્રહ્મચર્ય, નો લગ્ન, નો પ્રેમ, નો સેક્સ. પચીસ વર્ષે લગ્ન કરીને પચાસ વર્ષ સુધી બચ્ચાઓ પેદા કરવા, સમાજમાં કમાવવું, કામ કરવું, મજૂરી કરવી અઢાર કલાક. પચાસ વર્ષ થઈ જાય ને એટલે આ બધા ડોનરોએ આપ્યા એમ સમાજમાં લૂંટાવવું હોય તો. અને પંચોતેર થાય ને એટલે બધું જાય ચૂલામાં. પછી પોતાના માટે જીવવું, હિમાલયની જેમ ઘરમાં બેસીને જીવવું. આ સંસ્કારોવાળો દેશ આજે હવાથી હા જુદી કૂતરાના જેમ દોડમ દોડ, દોડમ દોડ, અને સરવાળે હાથમાં.